નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બારડોલીમાં ભર બજારે પાકીટ મારવા જતો ચોર ઝડપાયો. ગરીબોની સેવા કરતા વૈદરાજ માધવદાસ. અમેરિકામાં એક અદભુત નજારો જોવા હજારોની ભીડ જામી. અમદાવાદમાં ટ્રાફિક અવેરનેસ અંગે સેમિનાર યોજાયો. જોઈએ સમાચાર વિગતવાર. રાજ્યના બારડોલીમાં લોકોનો આક્રોશ ત્યારે બેકાબુ થઈ ગયો જ્યારે ભીડ વચ્ચે એક પાકીટ ચોરે ખેડૂતના બટવા ઉપર હાથ સાફ કરવાની કોશિશ કરતો ઝડપાઈ ગયો. જો કે પહેલા આ પાકીટ ચોરે ભાગવાની કોશિશ કરી, પણ ભીડને કારણે લોકોએ તેને ઝડપી પાડ્યો અને લાતો તેમજ ચપ્પલથી માર માર્યો. આખરે પોલીસ દોડી આવી અને તેનો જીવ બચાવી ત્યાંથી તેને પોલીસ સ્ટેશન લઈ જવાયો. એવું તો શું થયું કે આ શખ્સ લોકો માટે મનોરંજનનું સાધન બની ગયો અને લોકો તેને લાતો અને ચપ્પલથી માર મારવા લાગ્યા. લોકોના રોષનો શિકાર બનેલો આ શખ્સ એક પોકેટ ચોર હતો. બારડોલીમાં મોડી સાંજે બજારમાં લોકો ખરીદી કરવા નીકળે ત્યારે ભીડમાં આ શખ્સ પોતાના શિકારની શોધમાં નીકળી પડ્યો અને એક ખેડૂતના બટવામાંથી પાંચસોની નોટ ચોરવામાં સફળ રહ્યો. પરંતુ આ શખ્સ ત્યાંથી ભાગી છૂટે તે પહેલા જ આ ખેડૂતને તેના ઉપર શક ગયો અને ચોરને પકડવા ખેડૂતે બૂમાબૂમ કરતા મહાશય લોકોના હાથે ચડી ગયો અને બરાબરનો મેથીપાક ચખાડ્યો. આખરે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને પાકીટ ચોરનો જીવ બચાવી ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ ગઈ. જો કે પોલીસે આ મામલે કોઈ ફરિયાદ નથી નોંધી, પણ એવું કહેવાય છે કે લોકોના લોકોનો રોષનો ભોગ બનેલ આ શખ્સે પાંચસોની નોટ પોતાના મોઢામાં છુપાવી હતી અને તપાસ કર્યા છતાં નોટ મળી નહોતી. અમદાવાદના આશ્રમ રોડ ખાતે આવેલા મંગલમૂર્તિ કોમ્પ્લેક્સમાં શ્રીનાથજી કૃપા એજ્યુકેશન જનસેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા જનસેવાના કાર્યો ગરીબ લોકો માટે સહાયરૂપ બનવાના પ્રયાસો ખરેખર ઉત્તમ સેવાનું ઉદાહરણ છે. અમદાવાદમાં ઘણા વર્ષોથી વસવાટ કરતા અને મૂળ ઉત્તર પ્રદેશના વતની વૈદ્યરાજ માધવદાસ દ્વારા શ્રીનાથજી કૃપા એજ્યુકેશન જનસેવા ટ્રસ્ટ ચલાવવામાં આવી રહ્યું છે. વૈદ્યરાજ માધવદાસ જણાવે છે કે તેમના ટ્રસ્ટમાં કાર્યકર્તાઓની સંખ્યા ઘણી ઓછી છે, પરંતુ તેમનો સમાજમાં સેવા કરવાનું દ્રઢ મનોબળ ખૂબ ઉમદા છે. વૈદ્યરાજ માધવદાસ છેલ્લા એકવીસ વર્ષથી આયુર્વેદિક દવાઓ બનાવી અસંખ્ય વ્યક્તિઓને ભયંકર રોગથી મુક્ત કર્યા છે. તેમનો આશય કોઈ પણ વ્યક્તિને ઓછા ખર્ચે અને જડમૂળથી રોગમુક્ત કરવાનો છે.
વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ કેન્સર વિભાગમાં વૈદરાજ માધવદાસના ટ્રસ્ટ દ્વારા દરરોજ ત્રણસોથી વધારે દર્દીઓને તેમજ તેમની સાથે આવેલા સગાવાલાઓને નિઃશુલ્ક ભોજન આપવાની ઉત્તમ સેવા પૂરી પડાય છે. શ્રીનાથજી કૃપા એજ્યુકેશન જનસેવા ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, ગરીબ યુવતીઓના સમૂહ લગ્નો, વિધવા તેમજ ગરીબ પરિવારોનું ભરણ પોષણ તેમજ ગરીબ વિદ્યાર્થીઓ માટે પુસ્તકો, ગણવેશ અને સ્કૂલ ફી જેવી સેવાઓ આપવામાં આવે છે.
શ્રી વૈદરાજ માધવદાસ મહંત બીએસ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં સેવા આપીએ છીએ. બીજું, જે બીમાર દર્દીઓ હોય એમના માટે ફી માફ કરાવી દેવાનું બીએસ હોસ્પિટલમાં, સિવિલમાં જેટલું બને એટલું કેન્સર ડિપાર્ટમેન્ટમાં રાહત અપાવવાનું અને બને તો આપણે પણ પૈસાથી જોડાવાનું તન મન ધનથી. આ જ્યારે મારો એક્સિડન્ટ થયો ઓગણીસો નેવુંમાં, એનામાં બે માણસો એ થઈ ગયા, મરી ગયા ત્યાં ત્યાં બિરાળમાં. એના પછી મને આત્મામાં જ્ઞાન આવ્યું. ત્રણ મહિના પછી મને જ્યારે ભાન આવ્યું કે આ બીએસમાં મારા મોટા ભાઈને ગુજરી જવા ત્યાં ટિફિન સેવા બંધ છે, તો મારે ચાલુ કરી દીધું છે. આ સેવા હું જ્યાર સુધી મારા શ્વાસ રહેશે ત્યાર સુધી ચાલુ રહેશે. મારો દીકરો પણ કહે છે કે તમે પપ્પા નહીં હો તો પણ આ સેવા બંધ રહેશે નહીં. આયુર્વેદિક દવા જેમ ચિકનગુનિયા થયું હતું એ વખત પણ અમે એના ઉકાળા બનાવીને દરેક દર્દીઓના ઓછા ઓછા રોજના હજારથી પંદરસો દર્દીઓને ફ્રી ઓફ આપતા હતા. એ જાતે જ બનાવીએ છીએ, જાતે ઔષધિ લાવીને ઘરે કૂટીએ છીએ અને વનસ્પતિઓ પણ વીણીને લાવીએ છીએ ખેતરોમાંથી.
ટ્રસ્ટમાં કુલ કેટલા કાર્યકર્તા કાર્ય કરી રહ્યા છે?
ટ્રસ્ટમાં મારે પાંચ વ્યક્તિઓ છે. એ સરસ રીતે મને સપોર્ટ અને તન મન ધનથી લાગેલા રહે છે.
તાજેતરમાં અમેરિકાના ઓહાયો શહેરમાં એક અદ્ભુત નજારો જોવા મળ્યો. આ નજારો નિહાળ આ નજારો નિહાળવા હજારોની સંખ્યામાં લોકોની ભીડ જામી હતી. આ અદ્ભુત નજારા પાછળનું કારણ હતું એક નિયંત્રિત બ્લાસ્ટ. એક ધડાકો થતા અહીં આવેલા ઘણા વર્ષો જૂના પુલનું નામો નિશાન મીટાઈ ગયું. આ નજારો જોવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દરેકના મુખમાંથી એક જ શબ્દ સરી પડ્યો, ઓ ગોડ. અમદાવાદના એસજી હાઈવે ખાતે ગઈકાલે લેન્ડમાર્ક હોન્ડા દ્વારા પોલીસ અધિકારીઓ અને ટ્રાફિક તજજ્ઞોની અધ્યક્ષતામાં ટ્રાફિક અવેરનેસ અંગે એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. દિવસે ને દિવસે વધી રહેલા અકસ્માતોને નિવારવા ટ્રાફિક અવેરનેસ અંગે આ સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં ટ્રાફિકના નિયમોની ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી. સાથે ટ્રાફિકના નિયમોનું કડક રીતે પાલન કરવાથી અકસ્માતોનો ભોગ બનતા કઈ રીતે અટકી શકાય તથા વાહન ચાલકોએ કેવી રીતે વાહન ચલાવવા જોઈએ તેવી બાબતોની ઝીણવટભરી જાણકારી પણ અપાઈ. સેમિનારમાં ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા તથા ટ્રાફિક પોલીસને સહયોગ આપવા જેવી બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો.
રોડ સેફ્ટી એ એટલો અગત્યનો મુદ્દો બની ગયો છે. ઇન્ડિયામાં જેટલી બધી ગાડીઓ રસ્તા પર ફરતી થઈ ગઈ છે અને ખાસ કરીને અમદાવાદમાં અને પૂરા ગુજરાતમાં જે રીતે ગાડીનું યુસેજ વધી રહ્યું છે, જે ઓફકોર્સ અમારાથી વધારે કોણ જાણે, પણ એની સાથે સેફ્ટીની રિક્વાયરમેન્ટ અને ટ્રાફિક રૂલ્સનું પાલન કરવું એટલું જ જરૂરી છે અને એ જ અમે મેસેજ આપવા અહીંયા લેન્ડમાર્ક ગ્રુપ વતી.
આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.